બાવળા તાલુકાના કેસરડી ગામે મા દીકરાએ ઘડ્યું પિતાને જાનથી મારી નાખવાનું કાવતરું. કેસરડી ગામે શંકાસ્પદ મળી આવેલ લાશનો ભેદ ઉકેલાયો. કેરળા જીઆઈડીસી પોલીસે ગણતરીના જ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલી કાઢ્યો. કેસરડી ગામના સીમમાંથી એક શંકાસ્પદ લાશ મળી આવી, જેની જાણ કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશને થતાં કેરાળા જીઆઈડીસી પોલીસે અલગ અલગ ટીમો બનાવી તપાસ શરૂ કરી, ત્યારે જાણવા મળ્યું કે મૃતકના પુત્રને મૃતક સાથે ઘણા દિવસથી અણબનાવતો, જેથી મૃતકના દીકરા અજયની પૂછતાછ કરતા જ મૃતકના દીકરાએ પિતાનું ખૂન કર્યું હોવાનું કબૂલ્યું હતું. ત્યારે વધુ પૂછતાછ કરતા જાણવા મળ્યું કે આ મર્ડર કેસમાં મૃતકના પત્ની અને મૃતકના દીકરાના ચાર મિત્રો પણ સામેલ હતા. મૃતક પોતાની પત્ની પર અવારનવાર શક રાખી વહેમાતો અને મારઝૂડ કરતો, જેથી મા દીકરાએ પોતાના પિતાને મારી નાખવા માટે કાવતરું કર્યું, જેમાં મૃતકના દીકરા અજય તેના ચાર મિત્રોને 1,20,000 આપવાનું નક્કી કર્યું. પોતાના પિતાને મારી નાખવાનું કાવતરું કર્યું. રાત્રિ સમયે અજય તેના પિતાને ખેતરે બોલાઈ બધા સાથે મળી મૃતકના માથામાં લાકડી વખતે ફટકો મારી અને દોરડા વડે દબાવી મોત નિપજાવેલ. ત્યારે કેરાળા જીઆઈડીસી પોલીસે મૃતકના દીકરા અજય અને તેના મિત્રને ગણતરીના જ કલાકમાં ઝડપી પાડ્યા છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જ્યારે મૃતકના પત્નીને વોન્ટેડ જાહેર કરી તેને પકડી પાડવાના ચક્ર ગતિમાન કરાયા છે. રિપોર્ટર નિકોલ ઠાકોર, બાવળા.
આજે તારીખ 16/3ના રોજ કેસરડી ગામના કેસરડી માધ્યમિક શાળાની પાછળ આવેલા ખેતરમાંથી એક લાશ મળી આવેલ હતી. મરણ જનારનું નામ વિઠ્ઠલભાઈ રાઠોડ, ઉંમર 40 વર્ષ. મરણ જનાર જે છે એમના માથાના પાછળના ભાગે કોઈ હથિયાર વડે ગંભીર ઈજા પહોંચાડવામાં આવેલ હતી. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને બીએનએસ કલમ 103 મુજબ ગુનો નોંધવામાં આવેલ છે, જે અજાણ્યા ઈસમ વિરુદ્ધ સ્ટાર્ટિંગમાં નોંધવામાં આવેલ હતી. વધુ તપાસમાં હાથ ધરતા અને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસનો યુસેજ કરતા જાણવામાં આવેલ કે જે મરણ જનારનો મોટો દીકરો હતો અજયભાઈ ઉર્ફ, ઉમ્ર 20 વર્ષ, એ મરણ જનાર સાથે ઘણા સમયથી મતભેદ ચાલતો હતો અને એ જે તેમની પત્ની છે, જે મરણ જનારની પત્ની છે, એમના ઉપર શક વહમ કરતા હતા. વધુ તપાસમાં સામે આવેલ છે કે ટોટલ 6 આરોપીઓ છે, જેમના નામ છે પ્રવીણ મેર, ઉમ્ર 18 વર્ષ, રંજીતભાઈ મકવાણા, ઉમ્ર 18 વર્ષ, વિહાભાઈ મકવાણા, 18 વર્ષ અને સાથે સાથે એક કાયદાના સંઘર્ષમાં આવેલ એક બાળક બી છે અને સજ્જનબેન, જે મરણ જનારના પત્ની છે. આ જે ગુના તપાસમાં આમ ખુલેલું છે કે પ્રવીણભાઈએ 1,20,000 રકમ નક્કી કરેલ હતી આ મર્ડર માટે અને આમાંથી 5 આરોપીને પકડી પાડેલ છે અત્યારે અને વધુ તપાસ માટે ચાલુ છે. સાથે સાથે રિમાન્ડની પ્રક્રિયા બી ચાલુ છે.
સર, આરોપીનું બેકગ્રાઉન્ડ શું હતું અને આરોપી કરતા હતા શું અને ગુના ઇતિહાસ શું?
આરોપી એમના સન જ છે. જે મુખ્ય કાવતરું જેમને રચેલું છે એ મરણ જનારના સન છે, દીકરા છે.
કારણ શું હતું? શું કારણ હત્યા કરવામાં આવી હતી?
એમના મતભેદ ચાલુ જ હતા અને એ જે મરણ જનાર છે એ એમની પત્ની પર શક વહમ વાળા ઘડીએ કરતા હતા, જેના લીધે મતભેદ ચાલુ હતા.
મેડમ, જે અક્યુઝ પ્રવીણભાઈ છે, એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ બહાર
તપાસમાં છે.
એને 1.2 લાખ લીધેલા મર્ડર માટે, તો આવું એ કામ કરતા હતા કે કોન્ટ્રાક્ટ કિલિંગમાં એ હતા?
એમાં બી અત્યારે તપાસ ચાલુ છે. જી, તપાસ ચાલુ છે એ વિષય પર.
ઓકે.